લગાવેલા AQI display બોર્ડમાં AQI 513 અને તેના પેરામીટર્સ નિયત માત્રા કરતા વધુ માત્રામાં બતાવતા સૌ આશ્ચર્યમાં. જો AQI સિસ્ટમમાં કોઈ ખામી હોય તો વહેલી તકે સુધારવા વિનંતી. જેના અંગે જાગૃત નાગરિક dinesh khuman દ્વારા ફરિયાદ કરવાની તેજવીજ હાથ ધરાઈ. વિવાદ થતા AQI system બંધ કરાવવામાં આવી.
ભરૂચમાં આજે કલેક્ટર ઓફિસની બહાર કેપી ગ્રુપ દ્વારા જે ડિજિટલ AQI board લગાવ્યું છે, એની અંદર 500 ની ઉપરનો AQI બતાવ્યો હતો. એને કારણે આખા ભરૂચમાં અત્યારે હાહાકાર થયેલો છે. AQI છે, એર કંટ્રોલ ઇન્ડેક્સ જે છે એ 0 થી 50, વધારેમાં વધારે 100 હોવો જોઈએ, એની જગ્યાએ 500 બતાવે છે. જ્યારે મીડિયા જાગૃત થયો અને એક જાગૃત નાગરિકે એના વીડિયો વાયરલ કર્યા, તો આજે અમે જ્યારે મીડિયાને બાઇટ આપી રહ્યા છે ત્યારે આપ જોઈ શકો છો મારી પાછળ કે હાલ જે બોર્ડ ચાલતું હતું એ અત્યારે તરત જ તંત્રએ બંધ કરાવી દીધું છે. તો ખરેખર જો તંત્ર સાચું હોય તો એમને બોર્ડ બંધ કરાવવાની જગ્યાએ એને સુધારવું જોઈએ. બીજું કે જે AQI છે એ 100 ની ઉપર ન હોવો જોઈએ. અહીંયા જે 500 AQI સવારે આવ્યો હતો અને અત્યારે અમે જ્યારે બાઇટ આપી રહ્યા હતા ત્યારે 300 ની ઉપર હતો, 350 ની ઉપર હતો. તો એના કારણે જે એર કંટ્રોલ ઇન્ડેક્સ જે છે એ ખરેખર હેઝાર્ડમાં ગણવામાં આવે છે. તો ભરૂચની જનતાને અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતે જાગૃત થાય. આપણે જે શહેરમાં રહીએ છીએ એ શહેર ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં આવેલું છે અને એમાં આટલું બધું પોલ્યુશન હોય તે આપણા શ્વાસ પર અસર કરે છે અને એની અસર આપણા ફેફડાઓ પર પણ થાય છે. તો તંત્રને મારી નમ્ર વિનંતી છે કે જો આ બોર્ડ ખોટું હોય તો જીપીસીબી ના બોર્ડ અહીંયા મૂકવામાં આવે, એમના મશીનો મૂકવામાં આવે. શહેરના વિવિધ વિસ્તારોમાં જીપીસીબી ના AQI ના જે મશીનો છે એ મૂકી અને સાચા આંકડા પ્રજા સુધી મૂકવામાં આવે.